ભારેલ પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજાઈ. પેટલાદ તાલુકાની ભારેલ પ્રાથમિક શાળામાં બાળ સંસદની ધોરણ 3થી 8ના બાળકો દ્વારા ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ ચૂંટણીમાં ત્રણ વિદ્યાર્થીનીઓમાં રીદાબાનુ દીવાન, આર્યા ઠાકોર અને અરસીના મકરાણી, જ્યારે વિદ્યાર્થીઓમાં જતીન રાઠોડ અને ઇમરાન ચૌહાણ હરીફાઈમાં હતા. આ બાળકો ચૂંટણી નિયમો પાળી શાળામાં પ્રચાર કર્યો હતો અને આજે મતદાન ઈવીએમ દ્વારા કરવામાં આવ્યું, જેની શિસ્તબદ્ધ રીતે મતદાન થયું. બપોરે 3 વાગે ગણતરી રાખવામાં આવી હતી. ચૂંટણી સ્ટાફે લોકશાહીમાં ચૂંટણી યોજાય છે તે રીતે કાર્યક્રમ ઘડ્યો હતો. વિદ્યાર્થીઓમાંથી જ ચૂંટણી સ્ટાફની ફરજ આપવામાં આવી હતી, જ્યારે ગણતરીનો સ્ટાફ પણ ધોરણ 6થી 8માંથી નીમવામાં આવ્યો હતો. બાળકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો હતો. શિક્ષકોએ સંપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું. શાળાના શિક્ષકોએ ખૂબ જહેમત ઉઠાવી. શાળાના શિક્ષક સ્ટાફે સંપૂર્ણ ગોઠવણી કરી માર્ગદર્શન આપ્યું હતું. મતદાનની ગણતરીના અંતે રીદાબાનુને 19 વોટ મળ્યા, જ્યારે જતીન ઠાકોરને 19 વોટ મળ્યા, જ્યારે આર્યાબેનને 24 વોટ અને અરસીનાબેનને 21 મત તેમજ ઇમરાનને 41 મત મળ્યા, જેમાં વિજેતા ઇમરાન અને આર્યાબેન જાહેર કરવામાં આવ્યા. વિજેતા વિદ્યાર્થીઓને શાળાની જવાબદારીઓ આપવામાં આવી. બાળકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.